ફ્લાયએશનો કોન્ટ્રાક્ટ આપી ઇજારાશાહીના કારણે લોકલ ફ્લાયએશના વપરાશ કરનારા ઇંટોના નાના વેપારીઓને પડતી અગવડતાને લઈને સુરતના કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat કલેક્ટરાલય પહોંચેલા ફ્લાયએશના વપરાશ કરનારોએ જણાવ્યું હતું કે અમે લઘુ ઉદ્યોગ કરનાર વેપારીએ છીએ અને છેલ્લા દસ વર્ષથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વેસ્ટ ફ્લાયએશ ખરીદી કરી વપરાશ કરતા આવ્યા છે. અમારા લઘુ ઉદ્યોગની સંખ્યા આશરે પાંચસો યુનિટ છે અને તેના આધારે અમારા લઘુ ઉદ્યોગોના સાથે જોડાયેલા અંદાજે ત્રીસથી પાંત્રીસ હજાર વ્યક્તિઓને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રોજગાર પૂરું પાડીએ છીએ. હાલમાં એવી માહિતી મળી હતી કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વેસ્ટ ફ્લાયએશ સામે વપરાશ કરનારા લઘુ ઉદ્યોગકારો નહીં, પરંતુ અન્ય પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પ્રાઇવેટ કંપનીને આપવામાં આવે છે અને અમુક લઘુ ઉદ્યોગકારો જે છેલ્લા દસ વર્ષથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી ફ્લાયએશ ખરીદી કરી વપરાશ કરતા આવ્યા છે, અમને લઘુ ઉદ્યોગકારોને અપાશે નહીં અને અમારે ફ્લાયએશ હવેથી પ્રાઇવેટ કંપની પાસેથી ખરીદ કરવાનો રહેશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના આવા નિર્ણયને કારણે લઘુ ઉદ્યોગકારોનો ધંધો બંધ થવાની આરે છે અને અમારા લઘુ ઉદ્યોગ સાથે જોડાયેલા ત્રીસથી પાંત્રીસ હજાર વ્યક્તિઓ પણ બેરોજગાર થવાના કંગાર છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ઇજારાશાહી થવાનો પણ ભય છે, જેના કારણોસર લઘુ ઉદ્યોગકારોના યુનિટ અને અન્ય અવાજનું ઉત્પાદન કરતા ઉદ્યોગો સામે ટકી શકીએ તેમ પણ ના રહીશું અને ના છૂટકે અમે અમારી ધંધો બંધ કરવાનો વારો આવશે, જેના કારણસર ત્રીસથી પાંત્રીસ હજાર વ્યક્તિઓનો બેરોજગાર થશે તેની પણ જવાબદારી આપની રહેશે તેમ જણાવ્યું હતું. સરકારના જીઆર મુજબ કોઈપણ company waste fly ash local અને સ્થાનિક વપરાશ કરનાર વપરાશીને આપવામાં આવશે, તેમને પણ મફત અથવા મિનિમમ કોસ્ટ પર આપવામાં આવે.
અત્યારે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અમે જે ફ્લાયએશ ઈંટોના કારખાના ચલાવીએ છીએ, આખા surat જિલ્લામાં ત્રણસો કરતાં વધારે અમે લોકો કારખાના ચલાવીએ છીએ. એમાં રિલાયન્સ કંપનીમાંથી અમને જે ફ્લાયએશ મળતી હતી, ઔદ્યોગિક વેસ્ટ, જે અત્યારે રિલાયન્સ કંપનીએ અમને અચાનક કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર અમારા કોટા બંધ કરી દેવામાં આવ્યા છે, અમને સાંભળવામાં આવ્યા નથી. અને બીજી એક એસ્ટેક મોટી કંપનીને આખો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. આના કારણે અમારા ભઠ્ઠામાં કામ કરતા મજૂરો જે દાહોદ અને ગોધરા સાઈડથી આવે છે તેવા પાંત્રીસથી ચાલીસ હજાર મજૂરો આ આ આવા આ પ્રકારના નિર્ણયથી, રિલાયન્સ કંપનીના નિર્ણયથી પ્રભાવિત થાય એમ છે. આ લોકોની રોજગારી ખતરામાં છે અને અમારા જેટલા સ્ટાર્ટઅપ છે એક વર્ષથી છ મહિનાની અંદર બધા સ્ટેપ બાય સ્ટેપ બંધ થવાનો વારો આવશે, જો આમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નહીં આવે અને ભારત સરકારના જીઆરનું પાલન કરવામાં નહીં આવે તો અમારા બધાના સ્ટાર્ટઅપ છ મહિના વર્ષની અંદર બંધ થઈ જશે અને લાલ ઈંટની કમ્પેરમાં અમે કાળી ઈંટ માર્કેટમાં વેચાણ નહીં કરી શકીએ. અમારો માલ કોઈ મોંઘા ભાવથી ફ્લાયએશ લેવાના કારણે, ઈંટોનું ઉત્પાદન મોંઘા ભાવે થવાના કારણે, લાલ ઈંટોની કમ્પેરમાં અમે નહીં ઊભા રહેવાના કારણે અમારા બધાના સ્ટાર્ટઅપ બંધ થઈ જશે.
પરંતુ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કોન્ટ્રાક્ટ પદ્ધતિથી વેસ્ટ ફ્લાયએશ વિતરણમાં નફાખોર ઇજારાશાહી જે ફ્લાયએશ પર આધારિત લઘુ ઉદ્યોગો બંધ થવા તેની સાથે જોડાયેલ છે તે ત્રીસથી પાંત્રીસ હજાર વ્યક્તિઓનું બેરોજગાર થવાના કગાર પર હોય, આ બધાને અમો ફ્લાયએશના વપરાશ કરનાર ઉદ્યોગકારો પર રદ કરીએ છીએ વગેરે તેના આવેદનપત્રમાં જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.